આપણે આજે આવ્યા છીએ ચૂલી, ધાંગધ્રા તાલુકાનું ચૂલી ગામ. અમારા દીકરીને ઘરે આપણે આ દેવા આવ્યા છીએ આ મહાદેવ ગ્રુપ તરફથી કીટ. આમાં આપણું કાંઈ છે નહીં, આ બધું મહાદેવ ગ્રુપનું જ છે. અને આ બધી કરિયાણાની વસ્તુ ત્યાંથી લઈને આવ્યા અને અહીંયા દેવા. અને જમાઈ હમણાં ઘણા ટાઈમથી દવાખાને હતા, તો અત્યારે કેન્સર હતું, એમને ઓફ થઈ ગયા છે, તો કામ કરવાનું કોઈ છે નહીં, એટલે આપણે આ દેવા આવ્યા છીએ. જો આ બધી કરિયાણાની વસ્તુ છે, ઘર સામાનનો બધી વસ્તુ છે આમાં, જીરાથી રાઈ બધું ટોટલ વસ્તુ છે. સાબુ છે, ચોખા, મગદાળ, ખાંડ, પછી તેલ, ગોળ છે, ચા છે, સૂજી છે, હળદર, મીઠું મસાલો, ટોટલ વસ્તુ છે. બધી વસ્તુ આવી ગઈ. એમ કરીને આપણે મહાદેવ ગ્રુપ તરફથી આપણે 2500 રૂપિયાની કીટ આપી છે. અને આપણે કાંઈ દેતા નથી આમાં, જે કંઈ છે એ મહાદેવ ગ્રુપનું જ છે. જે આ વસ્તુ છે એ બધું મહાદેવ ગ્રુપનું છે, આપણું કાંઈ છે નહીં. અને મહાદેવ ગ્રુપ આવી રીતે બધે દેતા રહેશે. કોઈ પણને ક્યાંય જરૂર હોય, આવો નિરાધારનો આધાર એટલે કે મહાદેવ ગ્રુપ, તો અમારો કોન્ટેક્ટ કરજો, મળી જાય છે 2500 રૂપિયાની કીટ, નો ટેન્શન. હવે ભાણી, તારે કંઈ કેવું હોય તો બોલ.
મળી ગયું એમ કહી દે.
અને કે ઊભી રહે.
અહીં પર
બા, મને મળી ગયું.
મળી ગઈ વસ્તુ.
બસ, ભગવાન ઘણું આપે છે.
માતાજીની દયા.
જય બાબારી, જય અલખધણી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ.
મહાદેવ ગ્રુપ ક્યાંનું છે?
એ ઓલ ગુજરાતમાં ગમે ત્યાં લાગે.
આ મહાદેવ ગ્રુપ તરફથી જે કીટ વિતરણ દેવામાં આવી છે, અમારા ગામની દીકરી છે, મારા મિત્રની દીકરી છે, એમના જમી ઓફ થઈ ગયા છે અને મહાદેવ ગ્રુપને જાણ થઈ એટલે વેલજીભાઈને કોન્ટેક્ટ કરીને વેલજીભાઈ જાણ કરી કે ભાઈ, આ કીટ લેવાને લાયક છે, તો મહાદેવ ગ્રુપ તરફથી કીટ દેવામાં આવશે. એટલે એ લોકો કીટ દેવા જ આવ્યા છે, અત્યારે કીટ દઈ ગયા છે. બસ, એ બીજું કંઈ કહેવાનું છે. વેલજીભાઈ મારો ભાણો છે, સાથે અમે ભૂપતભાઈ અને ડાયાભાઈ સાથે આવ્યા છીએ ચુલી ગામમાં. જોશનાબેનને અહીંયા આ બધી વસ્તુ આપેલ છે. બસ, બીજું તો કંઈ ખાસ કહેવાનું છે નહીં. કરી દેવાનું.
જો આ ઘરની પરિસ્થિતિ, હાવ નિરાધાર થઈ ગયા છે. 3 મહિના તો એમને દવાખાનું ચાલ્યું, કેન્સલ હતું એટલે ઘરમાં બધું ખાલી થઈ ગયું છે. અને આ ઘરે પણ એમના સાસુનું હતું અને હવે એ બીજે ભાડે રહેવા જવાના છે, તો સામાન બધે બહાર કાઢી નાખ્યો છે અને હવે તૈયારી જ છે. એટલે જો આ ઘરની પરિસ્થિતિ ખરાબ હતી, કાંઈ ઉપર છત જાય એટલે કાંઈ નથી રહેતું. આ એવું છે, છત વહી ગઈ.
બહાર આવી જાય. બહાર આવી જાય.